Gorwa વિસ્તારમાં મધુનગર બ્રિજ પાસે આવેલા ગેરકાયદેસરના દબાણો દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં 18 મીટરના રોડ લાઇન આવતા 37 જેટલા કાચા પાકા મકાનો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ફાયર બ્રિગેડ એમજીવીસીએલની ટીમને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે સંદર્ભે દબાણ શાખાની ટીમના રાજેશભાઈ મેકવાન, ટીડીઓ અને દબાણ અધિકારી ચિરાગભાઈ શાહની હાજરીમાં દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
मशीन कितने का आता है नया?
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તા પાસે જ મધુનગર બ્રિજની બાજુમાં ટીપી 55 એ 18 મીટરના રોડ લાઇનમાં આવતા 37 જેટલા યુનિટ દૂર કરવાની કામગીરી આજરોજ દબાણ શાખા, TP department, MGVCL, Gorwa police સ્ટેશનનો staff, fire, street light તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેટલા ઝૂંપડાઓ તોડવા?
37 જેટલા કાચા પાકા મકાનો છે.